નમસ્કાર. TAT Mains પરીક્ષામાં સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો જે ફરક છે ને, એ ઘણીવાર ફક્ત એક જ વસ્તુ પર ટકેલો હોય છે: નિબંધ. તો સવાલ એ છે કે શું એવી કોઈ ફોર્મ્યુલા છે જે એક સામાન્ય નિબંધને પણ એકદમ વિનિંગ બનાવી શકે? ચાલો, આજે આપણે એ જ માસ્ટર પ્લાનને સમજીએ જે સ્કોરમાં ખરેખર મોટો ફરક લાવી શકે છે. તો સવાલ એકદમ સીધો છે: નિબંધમાં સારા માર્ક્સ કેવી રીતે લાવવા? આ એવો સવાલ છે ને જે લગભગ દરેક ઉમેદવારને મૂંઝવતો હોય છે. ઘણા લોકોને તો નિબંધ લખવું એટલે જાણે કોઈ મોટો પહાડ ચડવા જેવો લાગે છે. પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે આપણે સાથે મળીને આ પહાડને સર કરવાનો એકદમ પાક્કો નકશો બનાવવાના છીએ, એક પછી એક સ્ટેપ સાથે. સાચું કહું તો નિબંધમાં સારા માર્ક્સ મેળવવા એ કોઈ જાદુ નથી, એક વિજ્ઞાન છે. અને દરેક વિજ્ઞાનની જેમ એની પણ એક ફોર્મ્યુલા હોય છે. જો આપણી પાસે યોગ્ય રણનીતિ અને પ્લાનિંગ હોય તો આ પડકારમાં આરામથી માસ્ટરી મેળવી શકાય છે. તો ચાલો, આ પડકારને તોડીને એને એકદમ સરળ પણ શક્તિશાળી માળખામાં ફેરવી દઈએ, જે આપણને સફળતાના માર્ગ પર લઈ જશે. જો, કોઈ પણ મજબૂત અને હાઈ સ્કોરિંગ નિબંધ છે ને, એ ત્રણ મુખ્ય સ્તંભો પર ઊભો હોય છે. પહેલું, એનું માળખું એટલે કે સ્ટ્રક્ચર. બીજું, એની અંદરની વિષયવસ્તુ એટલે કે કન્ટેન્ટ. અને ત્રીજું, એની રજૂઆત એટલે કે પ્રેઝન્ટેશન. ચાલો, આ ત્રણેય રહસ્યોને એક પછી એક સમજીએ. ચાલો, આપણા પહેલા અને સૌથી મહત્વના સ્તંભથી શરૂઆત કરીએ, નિબંધનું પરફેક્ટ માળખું. એક વાત યાદ રાખજો, જેમ એક મજબૂત ઇમારતનો આધાર એના પાયા પર હોય છે, બસ એ જ રીતે એક મજબૂત નિબંધનો આધાર એના સ્પષ્ટ અને વ્યવસ્થિત માળખા પર હોય છે. હવે અહીં એક ગેમ ચેન્જિંગ નિયમ આવે છે, 70-15-15નો નિયમ. આનો મતલબ શું થયો? આનો સીધો મતલબ એ છે કે નિબંધનો 70% ભાર એના મુખ્ય ભાગ પર હોવો જોઈએ. પ્રસ્તાવના અને ઉપસંહાર, હા, એ મહત્વના છે, પણ એમને ફક્ત 15-15% જ મહત્વ આપવાનું છે. અને ખબર છે, મોટાભાગના ઉમેદવારો અહીં જ ભૂલ કરી બેસે છે. તેઓ પ્રસ્તાવના લખવામાં જ ઘણો બધો સમય બગાડી નાખે છે, જ્યારે ખરી મહેનત અને સમય તો નિબંધના હૃદયમાં, એટલે કે એના મુખ્ય ભાગમાં લગાવવાની હોય છે. તો આ આદર્શ માળખું દેખાય કેવું? એને ચાર સરળ ભાગમાં યાદ રાખી શકાય. પહેલું, એકદમ ટૂંકી અને ધારદાર પ્રસ્તાવના, બસ ત્રણ ચાર લીટીની. બીજું, સૌથી મહત્વનો ભાગ, આપણો વિષય વિસ્તાર, લગભગ ત્રણ ચાર ફકરામાં. ત્રીજું, ઉકેલ અથવા સૂચનો માટે એક અલગ ફકરો. અને છેલ્લે, એક પોઝિટિવ અને યાદ રહી જાય એવો ઉપસંહાર, એ પણ ત્રણ ચાર લીટીમાં. બસ આટલું જ. તો સવાલ એ છે કે આ 70% ભાગમાં લખવું શું? એની પણ એક સિસ્ટમ છે. સૌથી પહેલાં વિષયનો અર્થ સમજાવો, પછી એના કારણો અને અસરો પર વાત કરો, એના ફાયદા અને ગેરફાયદાની સરખામણી કરો.
અને સૌથી અગત્યનું, ખાસ કરીને TAT પરીક્ષા માટે, એ મુદ્દાને શિક્ષણ સાથે જોડો. અને હા, પોતાની વાતને મજબૂત બનાવવા માટે ઉદાહરણો અને આંકડાઓનો ઉપયોગ જરૂર કરો. અને અહીં એક ખાસ ચેતવણી. ઉમેદવારો જે સૌથી મોટી ભૂલ કરે છે એ છે કે આખા નિબંધને એક જ લાંબા ફકરામાં, જાણે કોઈ વાર્તાની જેમ લખી નાખે છે. યાદ રાખજો, મુદ્દા વગરનું અસ્તવ્યસ્ત લખાણ માર્ક્સ ઘટાડી શકે છે. સ્પષ્ટતા અને સારું માળખું એ જ આપણી તાકાત છે. સારું, તો આપણે ઇમારતનો પાયો એટલે કે માળખું તો તૈયાર છે, પણ હવે એમાં ઈંટો અને સિમેન્ટ ભરવાનો સમય છે, એટલે કે આપણા શબ્દો અને દલીલો. અહીં આવે છે આપણો બીજો સ્તંભ, શબ્દોની શક્તિ. જરા આ સ્લાઇડ પર નજર કરો. આમાં વિજેતા અને હારનાર વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. વિજેતાની ફોર્મ્યુલા શું છે? એકદમ સરળ ભાષા, સંતુલિત દલીલો, ટૂંકા ફકરા અને તથ્યો પર આધારિત વાત. અને માર્ક્સ ગુમાવવાની રીત? ફક્ત ભાવનાત્મક વાતો, એકતરફી દલીલો અને લાંબી લચક પ્રસ્તાવના. પસંદગી આપણી છે અને એ સ્પષ્ટ હોવી જોઈએ. નિબંધને વધુ વજનદાર બનાવવા માટે આ ટિપ્સ બહુ કામ લાગશે. યોગ્ય જગ્યાએ કોઈ કહેવત કે ક્વોટનો ઉપયોગ કરો. જો શક્ય હોય તો બંધારણના કોઈ અનુચ્છેદ કે રાષ્ટ્રીય મૂલ્યોનો ઉલ્લેખ કરો. આનાથી લખાણને એક અલગ જ ઊંડાણ અને વિશ્વસનીયતા મળશે. અને હા, વ્યાકરણ શુદ્ધ અને વાક્યો ટૂંકા અને સ્પષ્ટ રાખવા. ભલે આપણી પાસે દુનિયાનો શ્રેષ્ઠ વિચાર હોય, પણ જો એને યોગ્ય રીતે રજૂ ન કરી શકાય અથવા સમયસર પૂરું ન કરી શકાય, તો બધી મહેનત પાણીમાં જાય છે. એટલે જ આપણો ત્રીજો અને અંતિમ સ્તંભ છે રજૂઆત અને સમય વ્યવસ્થાપન.
અને આ સ્લાઇડ પર લખેલી વાત બધું જ કહી દેશે. એક પરીક્ષા ટોપરનું રહસ્ય શું છે? માળખું અને રજૂઆત, આ બંને મળીને જ 50% માર્ક્સ અપાવી શકે છે. આનો અર્થ એ થયો કે શું લખ્યું છે એ જેટલું જ મહત્વનું એ પણ છે કે એને કેવી રીતે રજૂ કર્યું છે.
તો રજૂઆતને કેવી રીતે સુધારવી? આ રહી કેટલીક પ્રો ટિપ્સ. નાના નાના ઉપશીર્ષકોનો ઉપયોગ કરો, મુખ્ય શબ્દો અને આંકડાઓને અંડરલાઇન કરો અને દરેક ફકરા પછી એક લાઇન છોડવાનું રાખો. આ નાની નાની બાબતો લખાણને એકદમ સ્વચ્છ, વ્યવસ્થિત અને વાંચવામાં સરળ બનાવે છે, જે પરીક્ષક પર ખૂબ સારી છાપ પાડે છે.
હવે વાત કરીએ સમયના મેનેજમેન્ટની. ધારો કે નિબંધ માટે 30 મિનિટ છે, તો એને આ રીતે વહેંચી શકાય. પહેલી 3 મિનિટ ફક્ત વિચારવા અને માળખું બનાવવા માટે, આગામી 25 મિનિટ ફટાફટ લખવા માટે અને છેલ્લી સૌથી કિંમતી 2 મિનિટ આખો નિબંધ ફરીથી વાંચીને નાની મોટી ભૂલો સુધારવા માટે. આ પ્લાનની પ્રેક્ટિસ કરવાથી પરીક્ષાના દિવસે તણાવ ચોક્કસ ઘટશે.
અને અહીં એક અંતિમ પણ ખૂબ જ નિર્ણાયક સલાહ.
ક્યારે એકતરફી ન બનવો. હંમેશા સિક્કાની બંને બાજુ જોવી. વિષયના ફાયદા અને ગેરફાયદા બંનેની ચર્ચા કરો. આ સંતુલિત દૃષ્ટિકોણ એક વિશ્લેષણાત્મક વિચારસરણી દર્શાવે છે, જે પરીક્ષકને ચોક્કસપણે પ્રભાવિત કરશે.
તો અત્યાર સુધી આપણે જે પણ ચર્ચા કરી, માળખું, ભાષા, રજૂઆત અને સમય, આ બધાને ભેગા કરીએ તો શું બને? એ બને છે આપણો વિજયી મંત્ર. એક એવી ફોર્મ્યુલા જે આપણને સફળતાની ખૂબ નજીક લઈ જશે.
તો ચાલો, આ આખા વિજયી મંત્રના જે છ મુખ્ય નિયમો છે એને ફટાફટ ફરી એકવાર યાદ કરી લઈએ. નંબર 1, વિષયને બરાબર સમજી લેવાનો. નંબર 2, પેલું 15-70-15વાળો સુવર્ણ નિયમ ક્યારે ભૂલવાનો નહીં. નંબર 3, ભાષા એકદમ સરળ અને સ્પષ્ટ રાખવાની. ચોથું, ટાઈમ મેનેજમેન્ટ માટે 3-25-2નો પ્લાન ફોલો કરવાનો. પાંચમું, પ્રેઝન્ટેશનને જોરદાર બનાવવા માટે સબહેડિંગ અને અંડરલાઇનનો ઉપયોગ કરવાનો. અને છઠ્ઠું અને સૌથી અગત્યનું, લખાઈ જાય પછી હંમેશા એકવાર આખું લખાણ ચેક કરવાનું. બસ, આ છ નિયમો જ છે એક સફળ નિબંધની અસલી ચા. તો હવે આ બધી ટેકનિક હાથમાં છે. હવે એક સવાલ પોતાની જાતને પૂછવાનો છે. આગલી વખતે જ્યારે નિબંધ લખવા બેસશો ત્યારે આમાંથી કઈ એક ટેકનિક પર સૌથી વધુ ધ્યાન આપશો? શું એ માળખું હશે, સમય વ્યવસ્થાપન કે પછી રજૂઆત? જવાબ જે પણ હોય, એક વાત યાદ રાખજો: જ્ઞાન ત્યારે જ શક્તિ બને છે જ્યારે તેનો અમલ થાય. તો પ્રેક્ટિસ શરૂ કરી દો. એ જ સફળતાનો સાચો માર્ગ.